તળાજા તાલુકાના હબુકવડ ગામની સીમ વિસ્તારમાં વાડીના કૂવામાં પડી ગયેલ અજગરનું ફોરેસ્ટ વિભાગ દ્વારા રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના હબુકવડ, ટીમાણા સહિતના કેટલાક શેત્રુંજી નદીના કાંઠા પર આવતા વિસ્તારોમાં અજગરનો વધુ પડતો વસવાટ છે, જે ક્યારેક શિકારની શોધમાં વાડી વિસ્તારમાં પણ પહોંચી જતા હોય છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના હબુકવડ ગામના વાડી વિસ્તારમાં આવેલ વાડીના કૂવામાં અજગર પડી ગયું હતું. જેની વધુ વિગતો સાથે વાત કરીએ તો હબુકવડ ગામના કૌશિકભાઈ ધનજીભાઈ પંડ્યાની વાડીમાં કૂવામાં અજગર હોવાની માહિતી મળતા જીવદયા પ્રેમી એવા હેમાંશુભાઈ પંડ્યાએ આજે સવારે નવ વાગ્યાના આસપાસના સમયે તાત્કાલિક તળાજા ફોરેસ્ટર ઓફિસર રાજેશ ચિંજુવાડિયા સાહેબને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી, જેથી તાત્કાલિક ફોરેસ્ટ ઓફિસરે પોતાની ટીમના ટ્રેક્ટર પ્રદીપભાઈ ઝંડા ટ્રેકર પ્રદીપભાઈ ઝંડાળિયા, જમાદાર ડોડિયાભાઈ તેમજ લાલાભાઈ ગળિયા સહિતને તાત્કાલિક હબુકવડ ગામે મોકલી અને કૂવામાં પડી ગયેલ અજગરનું રેસ્ક્યુ કરી અને સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો.
અશોકભાઈ લાલજીભાઈ લાધવા, હબુકવડ. હબુકવડ ગામે રાત્રિ દરમિયાન કૌશિકભાઈ ધનજીભાઈ પંડ્યાની વાડીમાં મહાકાય અજગર પડેલ, જે ફોરેસ્ટ અને હબુકવડ ગામના શિવાભાઈ યુવાનો પંડ્યા હિમાંશુભાઈ, પંડ્યા રમેશભાઈ, ધનજીભાઈ, દિનેશભાઈ જાની, નરસિંહભાઈ, તુલસીભાઈ આ વગેરે યુવાનો અને ફોરેસ્ટની જહેમતથી અને સાથે મીડિયાવા પણ આ જહેમતમાં જોડાયા હતા. આ બધાની સાથે જહેમતથી મહાકાય અજગરને પાંજરે પૂરવામાં આવ્યો હતો અને ફોરેસ્ટ વિભાગને અર્પણ કરવામાં આવેલ છે.